દોસ્તો, વાત છે ઈસવીસન ઓગણીસો બાસઠની, ભારત ચાઇના યુદ્ધ. આપણા વડાપ્રધાન શ્રી પંડિત નહેરુ શાંતિદૂત બની પંચશીલના સિદ્ધાંતોને લઈને હિન્દી ચીની ભાઈ ભાઈના નારા સાથે આગળ વધી રહ્યા હતા. ત્યાં ચીને પીઠ પાછળ વાર કર્યો. ભારતની ઉત્તરી સરહદે ચીની ડ્રેગને ફૂફાડો માર્યો. હિમાલયની ગોદમાં ભારતની સરહદો સળગી. વિશાળ ચીની લશ્કર ગાવના ગાવ આપણી જમીન દબાવે જતું હતું. આપણા જવાનો જીવ સટોસટનો જંગ તો ખેલી રહ્યા હતા, પણ એમની પાસે પૂરતા શસ્ત્રો પણ નહોતા. તોય જવાનો થ્રી not three જેવી જૂનવાણી રાઇફલો લઈ માતૃભૂમિ માટે બલિદાન દીધે જતા હતા. દેશ ધીમે ધીમે જાગી રહ્યો હતો. દેશવાસીઓને જાણમાં આવી રહ્યું હતું કે સરહદે ઝઝૂમતા આપણા જવાનો પાસે, આપણા બાળુડા પાસે હથિયારેય નથી. દેશને એના દીકરાઓનું દાજ્યું. હિન્દુસ્તાનના ખૂણે ખૂણેથી જવાનો માટે મદદની સરવાણીઓ ફૂટી. એવે ટાણે સૌરાષ્ટ્ર સંગીત અને નાટ્ય એકેડમીના કલાકારોએ વિચાર્યું કે આપણે દેશના વીરો માટે કંઈક કરવું જોઈએ. કોઈક નાટક લઈને સૌરાષ્ટ્રના નગરે નગરે, શહેરે શહેરે ફરીએ, ફાળો ઉઘરાવીએ અને સંરક્ષણ ફંડમાં આપીએ. પણ નાટક કયું લઈને જવું? કોઈક એવા અપ્રતિમ બલિદાનની કથા હોય, કોઈક એવા વીરના સમર્પણની વાત હોય જેના પર આખો સમાજ ઓળઘોળ થઈ જાય, જેની કથાનું નાટક ભજવાતું જોઈને લોકોના રૂવાડે રૂવાડે કુરબાનીની કદર જાગે. ઘણા વિચાર પછી જે વીરની કથાની પસંદગી થઈ એ વીર એટલે હિન્દુ ધર્મના પરમ આસ્થાના કેન્દ્ર એવા સોમનાથના પટરાંગણમાં જેની ખાંભી ઊભી છે, જેની દેરી ઊભી છે, જેની અશ્વ પર સવાર પ્રતિમા ઊભી છે, એ પરમવીર હમીરજી ગોહિલ. હમીરજી ગોહિલ માટે કવિઓ અને ઇતિહાસકારો નોંધે ત્યારે એક વાક્ય અચૂક નોંધે કે આ પરમવીરે જાતિ રાજપૂતીને રાખી હતી. મોહમ્મદ તગલકના સુબા જફરખાનની સમંદર જેવી સેના જ્યારે સોમનાથને ત્રીજી વાર તોડવા આવતી હતી ત્યારે લાઠીથી મુઠ્ઠીભર રણબંકા રજપૂતો સાથે જે સોમનાથની સખાતે ચડ્યા એ હમીરજી ગોહિલની વાત મેઘાણીએ પોતાની નવલકથા રા ગંગાજળિયામાં લખી છે. મેઘાણીએ રા માંડલિકના મુખે હમીરજીનો મહિમા મૂક્યો છે. એ વાત પરથી રામજી વાણિયાએ એક નાટક લખેલું. ત્રિભુવન વ્યાસના ગીત ધન્ય હો સૌરાષ્ટ્ર ધરણીની એ પહેલી પંક્તિ એ નાટકનું શીર્ષક બન્યું. સૌરાષ્ટ્ર નાટ્ય અને સંગીત એકેડમી તરફથી પચાસ કલાકારોનો કાફલો ત્રીસ દિવસ સુધી સૌરાષ્ટ્રના ચાર જિલ્લાના વીસ નગરોમાં ફર્યો.
બધે હમીરજી ગોહિલનું ધન્ય હો સૌરાષ્ટ્ર ધરણી નાટક ભજવી લોકોમાં દેશદાઝ જગાવી, દેશના જવાનો માટે ઝોળી ફેરવી. આનાથી ઓગણીસો બાસઠમાં ટોટલ સાઠ હજાર રૂપિયા રોકડા, એકસો અગિયાર તોલા સોનું અને પંચાણું તોલા રૂપું ભેગું કર્યું. બધું દેશના જવાનો માટે સંરક્ષણ ફંડમાં જમા કરાવ્યું. આ કાફલા સાથે જાણીતા લોક સાહિત્યકાર જયમલ પરમાર અને હેમુ ગઢવી પણ હતા. આ નાટકના ભાગરૂપે જ કવિ દાદની કલમમાંથી એક જાણીતું શૌર્ય ગીત નીકળેલું, ધડ ધીંગાણે જેના માથા મસાણે એનો પાળિયો થઈને પૂજાવો. આ ગીતને નાટકના દરેક શોમાં હેમુ ગઢવી રજૂ કરીને સાંભળનારના રૂવાડા ઊભા કરી દેતા. હવે ભારત ચાઇનાનું યુદ્ધ તો પૂરું થયું પછીની વાત છે. એકવાર સોમનાથ ટ્રસ્ટ તરફથી સૌરાષ્ટ્ર નાટ્ય અને સંગીત એકેડેમીને સોમનાથના મેળામાં આ નાટક ભજવવા આમંત્રણ મળ્યું. સોમનાથના મેળામાં અકળેઠઠ મેદની વચ્ચે હમીરજી ગોહિલનું નાટક ભજવાયું. નાટક જોનાર મહાનુભાવોમાં જામ દિગ્વિજયસિંહજી પણ હતા. નાટક પછી જયમલ પરમારે હમીરજીના વંશજો વિશે, હમીરજીના સ્મારક બનાવવા વિશે વિગતે વાત કરી, ટકોર કરી, પણ એમાં જામ સાહેબને ગળ ના બેઠી. નાટક અને આખી વાત પૂરી થયા પછી જામ સાહેબે ટોણો માર્યો કે હમીરજી ગોહિલ વળી ક્યારે સોમનાથ માટે માથા દેવા આવેલા? હમીરજી ગોહિલ વળી ક્યારે સોમનાથ માટે માથા દેવા આવેલા? જયમલ પરમારે જામ સાહેબને જવાબ આપ્યો કે જ્યારે હજુ તમારા પૂર્વજ જામ રાવળ સૌરાષ્ટ્રમાં આવ્યાય નહોતા ત્યારે. હમીરજી ગોહિલ ક્યારે આવ્યા? કે જ્યારે હજી તમારા પૂર્વજ જામ રાવળ સૌરાષ્ટ્રમાં આવ્યાય નહોતા ત્યારે. મતલબ હમીરજી સોમૈયાની સખાતે ત્યારે ચડેલા જ્યારે ઈસવીસન તેરસો ચોરાણું પંચાણુંમાં ઝફરખાને આક્રમણ કરેલું. જામ રાવળના જન્મ પહેલાં જામ રાવળે કચ્છમાંથી સૌરાષ્ટ્રમાં આવી ઈસવીસન પંદરસો ચાલીસમાં નવાનગર એટલે કે જામનગર વસાવ્યું, એના દોઢસો વર્ષ પહેલાં. આ વાત હતી એ મોટા દિલના દેશપ્રેમી કલાકારોની વાત હતી, જયમલ પરમાર જેવા લોકસાહિત્યના સાધકની, જેમણે મેઘાણી પછી સૌરાષ્ટ્રના લોકસાહિત્યને ઘણું રળિયાત કર્યું છે. અને ખાસ આ વાત હતી લાઠીના કવિ કલાપીના એ મહાપ્રતાપી પૂર્વજ હમીરજી ગોહિલની, જેણે જીવતા જીવતો સોમૈયા દાદાની સખાત કરી, પણ મર્યા પછી પણ આ રીતે દેશના જવાનોની સખાત કરી. જય હિન્દ, ધન્યવાદ.